ફેસબુક અને મીડિયાના લાઈવ માધ્યમથી મને જાણ થઈ, મારી ઓફિસ નજીકમાં જ આવેલી છે, કે અહીંયા ભાજપનો ખેસ ધારણ કરીને ચૂંટાયેલી પાકના કોર્પોરેટરો હાય હાય કરી રહ્યા હોય, કોંગ્રેસને હાય બોલાઈ રહ્યા હોય, ત્યારે એ ગેરકાયદેસરનું કૃત્ય હોવાના કારણે મેં પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી. મને પૂરી દહેશત છે કે સંસદમાં બનેલી વાતથી ભાજપના કાર્યકરોથી લઈને ચૂંટાયેલી પાકના લોકો કોમવાદ ઊભો કરવાના ચક્કરમાં છે.
જ્યારે અમારી પીસીઆર પહોંચી એ સમય દરમિયાન અહીંયા આવતા એવી કોઈ હકીકત અમને જાણવા નહીં મળી કે કોણ હતું, કોણ લોકો હતા, ફૂટેજ, કોણ કોણ વ્યક્તિ સંડોવાયેલા છે, કોના નામ છે, શું છે, કોની આગેવાની છે, એ બધું અમે તપાસ કરીશું અને યોગ્ય જણાવશે તો કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. જૂના કાયદા કલમો ફેરફાર થઈ છે, બાકી જે જોગવાઈ હતી એ જ, ઇલીગલ ભેગા થવું અને બાંધ લેવું, ટ્રાફિક જામ કરવો, આ પ્રકારની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે.